હાલ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા જેઠાલાલને લઈને એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. પ્રખ્યાત ટેલિવિઝન શો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા દર્શકોનો જેટલો ફેવરિટ છે તેટલો જ તે વિવાદોમાં પણ છે. આ શોની પોતાની ફેન ફોલોઈંગ છે અને તે દર્શકો માટે ખૂબ જ ખાસ છે. જો કે હવે શોના ફેન્સ માટે ખરાબ સમાચાર એ છે કે શોની શરૂઆતથી જ ગોલીનું પાત્ર ભજવનાર કુશ શાહે હવે શાને અલવિદા કહી દીધું છે. જો કે કુશનું અચાનક આ શો છોડવું એ દરેક માટે એક મોટું સરપ્રાઇઝ છે, પરંતુ કુશ શાહ એવો પહેલો નથી જેણે શો છોડ્યો હોય. અત્યાર સુધી ઘણા લોકોએ આ શોથી દૂર બનાવી છે અને દિશા વાકાણીએ તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના દયાબેનનો રોલ કર્યો હતો અને તેણે શોમાં ઘણો લાંબો સમય પસાર કર્યો હતો, પરંતુ વર્ષ બે હજાર સત્તરમાં તેણે શોને અલવિદા કહી દીધું હતું. દયાબેનના પોતાના ફેન્સ હતા અને પ્રેક્ષકોએ તેમનો અભિનય ખૂબ પસંદ કર્યો હતો અને જો કે મેકર્સ હજુ સુધી તેનું રિપ્લેસમેન્ટ શોધી શક્યા નથી. ભવ્ય ગાંધીએ આ શો માટે બે હજાર આઠથી બે હજાર સત્તર સુધીનો સમય આપ્યો હતો અને ભવ્ય શોમાં ટપ્પુની ભૂમિકા ભજવવા માટે જાણીતો છે. તમને જણાવી દઈએ કે ભવ્યએ શો છોડ્યા બાદ તેના રોલ રાજ અનડકટે લીધો હતો અને રાજ અનડકટે વર્ષ બે હજાર સત્તરમાં ટપ્પુનું પાત્ર ભજવવા માટે શોમાં આવ્યો હતો, પરંતુ લાંબા સમય સુધી આ પાત્ર ભજવ્યા બાદ તેણે વર્ષ બે હજાર બાવીસમાં શો છોડી દીધો હતો. હવે નિતેશ ભાલુની ટપ્પુનું પાત્ર ભજવી રહ્યો છે. તો હાલ માટે આટલું જ. મળીશું એવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.